નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમાર કહે છે કે જ્યારે શંખચૂડે તપ કરી વિવાહિત થઈ પોતાને ઘેર આવ્યો ત્યારે દાનવો અને દૈત્યોને ખૂબ જ પ્રસન્નતા થઈ. એ બધા પોતાના ગુરુ શુક્રાચાર્યને સાથે લઈ એની પાસે આવ્યા. શંખચૂડે કુલગુરુ શુક્રાચાર્યને આવેલા જોઈને પ્રણામ કર્યા. શુક્રાચાર્યએ શંખચૂડને દાનવો તથા અસુરોનો અધિપતિ બનાવી દીધો. ત્યારે એણે દેવતાઓની ઉપર આક્રમણ કરીને એમનો સંહાર કરવાનું શરૂ કરી દીધું. દેવતાઓ ભેગા મળીને સમરભૂમિમાંથી ભાગી ગયા અને દીન પર્વતોની ગુફાઓમાં જઈને સંતાઈ ગયા. આ બાજુ શંખચૂડે દેવતાઓના બધા અધિકાર છીનવી લીધા અને સ્વયં ઇન્દ્ર બનીને બધા યજ્ઞ ભોગોને પણ હડપ કરવા માંડ્યો. આ રીતે બહુ વર્ષો સુધી સંપૂર્ણ ભુવનોના રાજ્યનો ઉપયોગ કરતો રહ્યો અને રાજ્યમાં ન તો દુષ્કાળ પડતો હતો. પૃથ્વી ખેડ્યા વગર પણ અનેક પ્રકારના ધન ધાન્ય અને અનાજ ઉત્પન્ન કરતી હતી. આ રીતે જ્યારે ત્રિલોકીનું શાસન કરી રહ્યો હતો એ સમયે કોઈ દુઃખી ન હતું, કેવળ દેવતાઓ દુઃખ પામી રહ્યા હતા. શંખચૂડ ગોલોક નિવાસી શ્રી કૃષ્ણનો પરમ મિત્ર હતો. એ સદાય શ્રી કૃષ્ણની ભક્તિમાં નિરત રહેતો હતો. દાનવ હોવા છતાં એની બુદ્ધિ દાનવ જેવી ન હતી. ત્યાર પછી રાજ્ય ખોઈ બેઠા હતા એ બધા સુરગણ મંત્રણા કરીને બ્રહ્માજીની સાથે વૈકુંઠ તરફ ચાલ્યા. ત્યાં પહોંચીને દેવગણો સહિત બ્રહ્માએ રમાપતિના દર્શન કર્યા. સ્તુતિ કરીને બધા દેવતાઓ શ્રીહરિ પાસે રડી પડ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે તમે અહીં શા માટે આવ્યા છો? તમારા પર કયું મોટું કષ્ટ આવી પડ્યું છે? બ્રહ્માજીએ શંખચૂડના બધા કરતૂત કહી સંભળાવ્યા. ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે હું શંખચૂડનો સમગ્ર વૃત્તાંત જાણું છું. ગોલોકમાં શ્રી રાધા નામની વિખ્યાત છે, તે જગત જનની પ્રકૃતિની પાંચ મૂર્તિ છે. એમના અંગથી અદ્ભુત ઘણા બધા ગોપ અને ગોપીઓ પણ ત્યાં નિવાસ કરે છે.
એ જ ગોપોમાંથી એક ગોપ આ સમયે શાપવશ દાનવ યોનિને પ્રાપ્ત થઈ ગયો છે. શ્રી કૃષ્ણએ પહેલાથી જ રુદ્રના ત્રિશૂળથી એનું મૃત્યુ નિર્ધારિત કરી દીધું છે. આ રીતે એ દાનવ દેહનો પરિત્યાગ કરીને પુનઃ કૃષ્ણ પાર્ષદ થઈ જશે. તમારે ભયભીત થવાની જરૂર નથી. આપણે શંભુને શરણે જઈએ. આમ કહીને બ્રહ્મા સહિત વિષ્ણુ શિવલોકમાં જઈ પહોંચ્યા. શિવજીને જોઈને બ્રહ્મા અને વિષ્ણુએ હાથ જોડીને એમને પ્રણામ કર્યા. સ્તુતિ કરીને બોલ્યા કે હે ભગવાન, હે ગૌરીશ, અમારા પર કૃપા કરો. શિવજીએ કહ્યું કે તમે લોકો શંખચૂડ દ્વારા ઉત્પન્ન થયેલા ભયને સર્વથા છોડી દો. હું શંખચૂડનો આખો વૃત્તાંત સારી રીતે જાણું છું. એ દુર્બુદ્ધિવશ પોતાના ઉત્કૃષ્ટ બળને ભરોસે સંપૂર્ણ દેવગણોને ક્લેશ આપી રહ્યો છે. તમે લોકો પ્રેમપૂર્વક મારી વાત સાંભળો. તમે લોકો પોતાને સ્થાને પાછા જતા રહો. હું નિશ્ચય જ સૈનિકો સહિત શંખચૂડનો વધ કરી દઈશ. મહેશ્વરના વચન સાંભળીને દેવતાઓને પરમ આનંદ થયો. આ બાજુ મહારુદ્રે પોતાના ગંધર્વરાજ ચિત્રરથને દૂત બનાવીને શંખચૂડની પાસે મોકલ્યો. ચિત્રરથે ત્યાં જઈને શંખચૂડને ખૂબ સમજાવીને કહ્યું, પરંતુ એણે વગર યુદ્ધે દેવતાઓનું રાજ્ય પાછું સોંપવાનો સ્વીકાર ન કર્યો અને બોલ્યો કે મહેશ્વરની સાથે યુદ્ધ કર્યા વગર ન તો હું રાજ્ય પાછું આપીશ, ન તો અધિકારોને પાછા આપીશ. પછી તે દૂત સ્વામી મહેશ્વરની પાસે આવ્યો અને સઘળી વાત કહી સંભળાવી. દૂતના વચન સાંભળીને દેવતાઓના સ્વામી ભગવાન શિવશંકરને ક્રોધ આવી ગયો. એમણે વીરભદ્ર વગેરે ગણોને કહ્યું કે હું શીઘ્ર જ શંખચૂડનો વધ કરવાને નિમિત્તે પ્રસ્થાન કરું છું, તેથી મારા બધા જ ગણ તૈયાર થઈ જાઓ. આજ્ઞા આપીને Shivji પોતાની સેના સાથે ચાલી નીકળ્યા. બધા વીરગણ એમની પાછળ પાછળ ચાલવા માંડ્યા. મહેશ્વરી દેવી ભદ્રકાલી પણ 100 ભુજાઓ ધારણ કરીને શિવજીની સાથે ચાલવા લાગી. સેંકડો દિવ્યાસ્ત્રો ધારણ કરેલા કરોડો યોગિનીઓ તથા ડાકિનીઓ એમની સાથે હતી. ભૂત, પ્રેત, પિશાચ, કુષ્માંડ, બ્રહ્મ રાક્ષસ, વૈતાલ વગેરેથી ઘેરાયેલા સ્કંદે પિતાની પાસે જઈને પ્રણામ કર્યા અને સહાયકનું સ્થાન ગ્રહણ કર્યું.
પેલી બાજુ જ્યારે શિવદૂત ચાલ્યો ગયો તે પછી પ્રતાપી શંખચૂડે મહેલની અંદર જઈને તુલસીને બધી વાત કહી સંભળાવી અને શંખચૂડે કહ્યું કે દેવી, હું યુદ્ધ માટે તૈયાર થયો છું, તું મને એ માટે આજ્ઞા આપ. પછી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રાતઃ કર્મ પૂરા કરીને ઘણું બધું દાન આપ્યું. ત્યારબાદ દાનવરાજે કવચ ધારણ કરીને યુદ્ધ કરવા માટે તૈયાર થઈને પોતાના વીર સેનાપતિને બોલાવીને આદેશ આપતા કહ્યું કે મારા બધા જ વીરો યુદ્ધને માટે પ્રસ્થાન કરો. સેનાપતિને આવો આદેશ આપીને અસુરોના રાજા મહાબલી શંખચૂડ મોટી સેનાઓથી ઘેરાયેલો નગરની બહાર નીકળ્યો. એ દાનવરાજ 3 લાખ અક્ષોહિણી સેનાઓ પર શાસન કરતા કરતા શિબિરથી બહાર આવ્યો અને યુદ્ધને માટે ચાલવા લાગ્યો. પુષ્પભદ્રા સરસ્વતી ડાબી બાજુએથી પશ્ચિમ સમુદ્રમાં જઈને ભળે છે ત્યાં પહોંચીને શંખચૂડે શિવજીની સેનાને જોઈ. પછી તો એ તરત જ મંત્રીઓ સહિત રથ પર બેઠો અને એણે પોતાની સેનાને શિવશંકરની સાથે યુદ્ધ કરવાનો આદેશ આપ્યો. આ બાજુ અખિલેશ્વર શિવજીએ તત્કાળ પોતાની સેનાને અને દેવોને કૂચ કરવાની આજ્ઞા આપી. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. સર્વે Shiv ભક્તોને જય મહાદેવ.